નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ધોરણ નવમાં નવનીત અસાઇનમેન્ટનું સેક્શન બીનું ચેપ્ટર નંબર આઠ જોઈશું કે જેમાં છે કે ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો એકબીજાને દુભાગે છે. તો અહીંયા ચતુષ્કોણ એબીસીડી આપણે આકૃતિમાં દોર્યું છે, એમાં એના જે વિકર્ણો છે એસી અને બીડી બંને એકબીજાને શું થાય છે? દુભાગે છે. જો ખૂણો એ બરાબર પાંત્રીસ હોય તો ખૂણો બી શોધો. હવે આપણી જોડે અહીંયા એક નિયમ છે કે શું છે કે જો કોઈપણ ચતુષ્કોણના બે વિકર્ણો એકબીજાને દુભાગતા હોય તો આપેલો ચતુષ્કોણ કેવો કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. આ વિધાન પ્રમેય આઠ પોઈન્ટ સાત પરથી આવે છે. તો અહીંયા લખીશું કે ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણો એકબીજાને એકબીજાને દુભાગે છે. એકબીજાને શું થાય છે? દુભાગે છે. માટે શું થશે કે આપેલ ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હું શોર્ટમાં લખું છું, પ્રમેય આઠ પોઈન્ટ સાત મુજબ. હવે તે એટલે કે અહીંયા શું થશે કે માટે આથી ચતુષ્કોણ એબીસીડીમાં શું થાય છે કે એબીને સમાંતર સીડી અને એડીને સમાંતર બીસી થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું છે કે એબીને સમાંતર સીડી, એટલે આ એબી બાજુ અને સીડી બાજુ એકબીજાને કેવી છે? સમાંતર છે. અને એડી અને બીસી બંને બાજુઓ પણ કેવી છે? સમાંતર છે. હવે અહીં કે એડી અને બીસી બંને બાજુ સમાંતર છે અને એની છેદિકા એબી એનાથી બનતા છેદિકાની એક જ તરફના, બરોબર, આનાથી બનતા છેદિકાની એક જ તરફના આ બંને જે ખૂણા છે તે શું છે? અંતઃકોણો છે. અને બંનેનો સરવાળો કેટલો થાય છે? એકસો ને એંસી અંશ. તો આપણે લખીએ કે અહીં અહીં એડી સમાંતર બીસીની છેદિકા છેદિકા એબી દ્વારા બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણો અંતઃકોણો ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર કેટલા થાય? એકસો ને એંસી અંશ થાય. અથવા તો અહીંયા આપણે લખી શકીએ છેદિકાની એક જ તરફના અંતઃકોણો ખૂણો એ અને ખૂણો બી પૂરક કોણ છે.
ત્યાર ઉપરાંત શું થશે? ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર કેટલા છે? એકસો ને એંસી અંશ છે. માટે અહીંયા આપણને પક્ષમાં આપ્યું છે, શું આપ્યું છે કે ખૂણા એનું માપ કેટલું છે? પાંત્રીસ અંશ છે. માટે પાંત્રીસ વત્તા ખૂણો બી બરાબર એકસો ને એંસી અંશ લખશું, કારણ કે પક્ષમાં ખૂણો એ બરાબર કેટલો આપ્યો છે? પાંત્રીસ અંશ. હવે ખૂણો બી બરાબર શું કરશું? એકસો એંસી માઇનસ પાંત્રીસ. કેવી રીતે? તો જ્યાં પાંત્રીસ અહીંયા પ્લસમાં છે, બરાબરની સામે જાય એટલે શું થઈ જશે? માઇનસ પાંત્રીસ. તો અહીંયા લખ્યું આપણે કે ખૂણો બી બરાબર એકસો એંસી માઇનસ પાંત્રીસ. તો અહીં અહીં એકસો એંસીમાંથી પાંત્રીસ બાદ કરશું એટલે શું મળશે? માટે ખૂણો બી બરાબર એકસો ને પિસ્તાલીસ અંશ મળે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર એક પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું દાખલા નંબર બે. દાખલા નંબર બેમાં શું કહે છે વિદ્યાર્થી મિત્રો? અહીં કે આકૃતિમાં જે આ આકૃતિ આપેલી છે એમાં બે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે કોણ? કે એ બી સી ડી અને એ ઈ એફ જી, આ બંને ચતુષ્કોણ કેવા છે? સમાંતર છે. જેમાં ખૂણો સી, બરોબર? તો અહીંયા ખૂણો સી કેટલો છે? કે પંચાવન અંશનો છે આપણી જોડે. તો અહીંયા કહે છે કે ખૂણો એફ શોધો. તો આ ખૂણો એફ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા ખબર છે તે પ્રમાણે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ અને ખૂણો સી કેવા થાય? સરખા થાય. કઈ રીતે? તો અહીંયા હું પરિણામ એક આપું છું અને લખું છું કે પ્રમેય આઠ પોઈન્ટ ચાર મુજબ. કારણ કે પ્રમેય આઠ પોઈન્ટ ચાર આપણને શું કહે છે કે કોઈ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય છે? સરખા થાય છે. એ આપણને પ્રમેય આઠ પોઈન્ટ ચારનું વિધાન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે. તેવી જ રીતે બીજો સમાંતર બાજુ ચતુષ્કોણ કોણ છે? તો એ ઈ એફ જી. તો એ ઈ એફ જીમાં શું થશે? ખૂણો એ બરાબર ખૂણો એફ થાય. આને પણ આપણે બે નંબર આપીશું. એ પણ ક્યાંથી આવ્યું? તો પ્રમેય આઠ પોઈન્ટ ચાર મુજબ. હવે પરિણામ એક અને પરિણામ બે પરથી, પરિણામ એક અને પરિણામ બે પરથી શું થશે કે અહીં ખૂણો એ બરાબર શું છે? ખૂણો સી છે. અને ખૂણો એ બરાબર શું છે? ખૂણો એફ. માટે ખૂણો એફ અને ખૂણો સી પણ કેવા થશે? સરખા થશે. માટે નીચે લખશું કે ખૂણો સી બરાબર ખૂણો એફ.
હવે ખૂણો સી બરાબર કેટલા છે? પંચાવન અંશ છે, જે આપણને ક્યાં આપ્યું છે? પક્ષમાં. તો ખૂણો સી બરાબર પંચાવન હોય તો ખૂણો એફ બરાબર પણ કેટલા થશે? પંચાવન અંશ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખૂણા એફનું માપ આપણને કેટલું મળે છે? પંચાવન અંશ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર બે પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણમાં શું કહે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસમાં ખૂણો પી બરાબર ખૂણો ક્યુ પ્લસ વીસ હોય તો ખૂણો આર શોધો. હવે અહીં આપણને ખબર છે તે રીતે લખી દઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. તો આપણે અહીંયા લખીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસમાં પીક્યુઆરએસમાં સામસામેના સામસામેના ખૂણા સમાન હોય છે, તેથી ખૂણો પી બરાબર ખૂણો આર અને ખૂણો ક્યુ બરાબર ખૂણો એસ. કયા પ્રમેય પરથી આવશે? તો પ્રમેય નંબર આઠ પોઈન્ટ ચાર મુજબ, કે પ્રમેય નંબર આઠ પોઈન્ટ ચારમાં શું કહે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. ત્યારબાદ હવે અહીં શું આપ્યું છે આપણને કે ખૂણો પી બરાબર શું છે? ખૂણો ક્યુ વત્તા વીસ તથા ખૂણો પી અને ખૂણો ક્યુ સમાંતર બાજુ ચતુષ્કોણના કેવા ખૂણા છે? ક્રમિક ખૂણા છે. ક્રમિક ખૂણા છે. ક્રમિક ખૂણાનો મતલબ શું થયો કે ક્યુ ક્યુ પી પછી શું આવે છે? ખૂણો ક્યુ, ક્યુ પછી શું આવે છે? આર, અને આર પછી શું આવે છે? એસ. તો હવે અહીંયા આ બંને સામસામેના ખૂણા સરખા છે અને આ બંને સામસામેના ખૂણા સરખા છે, માટે આપણને ખબર છે કે ચતુષ્કોણના ચારે ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય છે? ત્રણસો સાહીઠ. તો અહીંયા બે ક્રમિક ખૂણાનો સરવાળો પણ કેટલો હોય છે કે આપણને જે પ્રમેય છે એના આધારે કે કોઈપણ ચતુષ્કોણના ક્રમિક ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો લખી દઈશું કે તેથી તેથી તેમનો સરવાળો કેટલો થાય? તેથી તેમનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. માટે અહીંયા શું થશે? ખૂણો પી વત્તા ખૂણો ક્યુ બરાબર કેટલા અંશ મળે? એકસો એંસી અંશ મળે. તો હવે ખૂણો પીનું માપ શું હતું આપણને? તો અહીંયા પક્ષમાં આપ્યું પી બરાબર શું છે? ક્યુ વત્તા વીસ. માટે ખૂણો ક્યુ વત્તા વીસ વત્તા ખૂણો ક્યુ બરાબર એકસો ને એંસી અંશ થશે.
માટે અહીંયા શું થશે? ખૂણો ક્યુ અને ખૂણા ક્યુનો સરવાળો કરો તો બે ખૂણો ક્યુ થાય વત્તા વીસ બરાબર એકસો ને એંસી અંશ. માટે બે ખૂણો ક્યુ, હવે અહીંયા વીસ છે, બરાબરની સામે જાય એટલે શું થશે? માઇનસ થશે, પ્લસમાં જાય એટલે તો માઇનસ એકસો ને સોરી માઇનસ એકસો એંસી માઇનસ વીસ. માટે ટુ ખૂણો ક્યુ બરાબર કેટલા મળે છે? એકસો ને સાહીઠ. માટે હવે અહીંયા બે ક્યુ સાથે ગુણાકારમાં છે, બરાબરની સામે જાય એટલે ક્યાં જાય? ભાગમાં જશે. માટે અહીંયા આપણે છેદ ઉડાડશું એટલે શું મળશે કે છેદ ઉડાડતા એંસી ગુણ્યા બે કરે એટલે કેટલા થાય? એકસો સાહીઠ થાય. તો જવાબ માટે ખૂણો ક્યુ શું આવે છે? એંસી અંશ મળશે. માટે ખૂણો ક્યુ કેટલો મળે છે અહીંયા આપણને? એંસી અંશ મળે છે. ત્યારબાદ આપણને શું કીધું છે કે ખૂણા આરનું માપ શોધો. એટલે પહેલાં તો આપણે ખૂણો પી શોધી લેશું. માટે ખૂણો પી બરાબર શું છે? તો ખૂણો ક્યુ વત્તા વીસ. હવે આપણને અહીંયા ખૂણો ક્યુ કેટલો મળ્યો છે? અહીંયા તો એંસી અંશ મળ્યો છે. તો આપણે લખીએ કે એંસી અંશ વત્તા વીસ અંશ એટલે કેટલા અંશ થશે? સો અંશ થાય છે. માટે ખૂણો પી બરાબર કેટલું મળ્યું આપણને? સો અંશ મળ્યું. પરંતુ અહીંયા તો શું હતું આપણે ઉપર કે ખૂણો ખૂણો પી અને ખૂણો આર કેવા છે? સરખા છે. માટે લખશું માટે ખૂણો આર બરાબર સો અંશ થાય. કેમ? કારણ કે કૌંસમાં લખ્યું હોય તો લખી શકાય કે અહીં ખૂણો પી બરાબર ખૂણો આર હોવાથી. માટે અહીંયા આપણને જે માપ માગ્યું છે ખૂણા આરનું, તો ખૂણા આરનું માપ કેટલું થાય છે? સો અંશ મળે છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. હવે આગળનો દાખલો કે જે જોઈશું આપણે દાખલા નંબર ચાર. દાખલા નંબર ચારમાં શું છે? ત્રિકોણ એક્સ વાય ઝેડની બાજુઓના મધ્યબિંદુઓ એલ, એમ અને એન છે. તો અહીંયા તમે આકૃતિમાં નજર કરશો તો અહીંયા ત્રિકોણ એક્સ વાય ઝેડ છે એ બધાના જ મધ્યબિંદુઓ એલ, એમ અને એન આપેલા છે. જો એલ એમ બરાબર ચાર સેન્ટીમીટર, એટલે અહીંયા એલનું જે માપ છે એ કેટલું છે? ચાર સેન્ટીમીટર છે, બરોબર આ ભાગ. ત્યારબાદ શું છે કે એમ એનનું માપ કેટલું છે? છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, એટલે અહીંયા કેટલું માપ હશે? છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તે ઉપરાંત એલ એનનું માપ કેટલું છે? સાત સેન્ટીમીટર, તો એલ એનનું માપ કેટલું છે? સાત સેન્ટીમીટર છે. તો અહીં શું કહે છે કે ત્રિકોણ એક્સ વાય ઝેડની પરિમિતિ શોધો. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને તો માપ શાના આપ્યા છે? તો ત્રિકોણ એલ, એમ અને એનના માપ આપ્યા છે. આપણને પરિમિતિ કોની શોધવાની છે? તો મોટો જે ત્રિકોણ એક્સ વાય ઝેડ છે એની પરિમિતિ શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, દાખલો એકદમ સહેલો છે. તો અહીં આપણી જોડે એક મધ્યબિંદુનો પ્રમેય છે. મધ્યબિંદુ પ્રમેય પ્રમાણે પ્રમેય નંબર આઠ પરથી, પ્રમેય નંબર પ્રમેય નંબર આઠ પોઈન્ટ આઠ પરથી. હવે પહેલાં તો પ્રમેય નંબર આઠ પોઈન્ટ આઠ શું કહે છે એ જાણવું એકદમ જરૂરી છે. તો પ્રમેય નંબર આઠ પોઈન્ટ આઠમાં આપણને કહે છે કે કોઈપણ ચતુષ્કોણ સોરી કોઈપણ ત્રિકોણની બે બાજુઓ, બરોબર, હું અહીંયા આકૃતિમાં સમજાવું છું. મતલબ કોઈપણ ત્રિકોણની બે બાજુઓ, જેમ કે આ ત્રિકોણ છે આખો, કયો ત્રિકોણ? એક્સ વાય ઝેડ, એની બે બાજુઓના મધ્ય બિંદુ, બરોબર, એલ અને એન, એ બેને આપણે જોડીએ એટલે શું બને છે? એક રેખા બને, રેખાખંડ બને છે. એલ અને એન, એન રેખાખંડ બને છે. આ એલ અને એન રેખાખંડ એ તેની ત્રીજી બાજુને કેવી હોય છે? સમાંતર હોય છે. મતલબ અહીંયા શું છે કે એલ અને એન એ વાય ઝેડને કેવી થાય છે? સમાંતર છે. અને બીજું શું કહે છે કે એલ અને એનનું માપ વાય ઝેડ કરતાં કેવું હોય છે? અડધું હોય છે, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ એ રીતે થશે કે અહીંયા ત્રિકોણની કોઈ પણ બે બાજુ એટલે કઈ થાય? એમ અને એન, બરોબર, એ બેને જોડતા જે રેખાખંડ મળે એ ત્રીજી બાજુને પણ કેવી થાય છે? સમાંતર અને અડધી થાય છે. એ રીતે અહીંયા પણ કે એલ અને એમને જોડીશું, બરોબર, એ ત્રીજી બાજુ વાય ઝેડને પણ કેવી થશે? સમાંતર અને અડધી થશે. તો અહીં તો અહીં આપણને શું છે? અંદરની દરેક બાજુઓના માપ આપેલા છે. તો આપણે અહીંયા પ્રમેય પ્રમાણે એલ એમ ગુણ્યા બે કરશું એટલે આખું વાય એક્સ એક્સ ઝેડનું માપ મળી જશે. એ રીતે એમ એન ગુણ્યા બે કરે એટલે આખું એક્સ વાયનું માપ મળશે. અને તેવી જ રીતે એલ એન ગુણ્યા ડબલ કરશું એટલે વાય ઝેડનું માપ મળી જશે. તો અહીંયા આપણે આગળ દાખલામાં લખીએ કે માટે પ્રમેય આઠ પોઈન્ટ આઠ પરથી, બરોબર, શું લખીશું કે એક્સ વાય બરાબર ટુ એમ એન. કેવી રીતે લખ્યું? તો એક્સ વાયનું માપ છે, બરોબર, આ જે એક્સ વાયનું માપ છે એ એમ એન કરતાં કેવું છે? અડધું હતું. એટલે હવે મારે એક્સ વાયનું માપ શોધવું હોય તો એને જો ગુણ્યા બે કરીશ એટલે મને આ એક્સ વાયનું માપ મળી જશે. તો અહીં હું લખીશ માટે શું થશે? બે ગુણ્યા છ પોઈન્ટ પાંચ કેટલા થશે? બે ગુણ્યા છ પોઈન્ટ પાંચ એટલે કેટલા થશે? તેર સેન્ટીમીટર. તેવી જ રીતે વાયઝેડનું માપ શોધવું છે તો વાયઝેડ એટલે કોણ છે? તો વાયઝેડ એટલે આ માપ છે. કોના ડબલ થશે? તો એલ એનના ડબલ થશે. તો માટે બે ગુણ્યા એલ એન, માટે બે ગુણ્યા એલ એનનું માપ કેટલું છે? સાત, એટલે કેટલા સેન્ટીમીટર થશે? ચૌદ સેન્ટીમીટર થશે. એ તેવી જ રીતે એક્સઝેડ બરાબર, તો એક્સઝેડ જે છે એટલે એક્સઝેડ આ થાય, એ કોનાથી ડબલ છે? તો એલ એમથી ડબલ છે.
માટે બે ગુણ્યા એલ એમ, એટલે તો શું થશે? બે ગુણ્યા ચાર એટલે કેટલા થશે? આઠ સેન્ટીમીટર. તો અહીંયા આપણે ત્રિકોણ એક્સ વાય ઝેડની બધી બાજુઓના માપ મળી ગયા કે પહેલી જે એક્સ વાય બાજુ છે એનું કેટલું છે? તેર સેન્ટીમીટર છે. વાય ઝેડ બાજુ છે એના કેટલા સેન્ટીમીટર છે? ચૌદ. અને એક્સ ઝેડ બાજુ છે એના કેટલા સેન્ટીમીટર છે? આઠ સેન્ટીમીટર. તો અહીં જે આપણને ત્રિકોણ એક્સ વાય ઝેડની પરિમિતિ શોધવાની તે શોધી લઈએ કે માટે ત્રિકોણ એક્સ વાય ઝેડની પરિમિતિ પરિમિતિ બરાબર, પરિમિતિમાં શું હોય છે કે ત્રિકોણની ત્રણેય બાજુઓનો શું થાય છે? સરવાળો થાય છે. તો અહીંયા ત્રિકોણની ત્રણેય બાજુ કોણ છે? તો એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ એક્સ. તો જે લખી નાખ્યું છે બધામાં એની બાજુઓના માપ લખી દઈશું. માટે તેર સેન્ટીમીટર વત્તા ચૌદ સેન્ટીમીટર વત્તા આઠ સેન્ટીમીટર, આપણે બધાનો સરવાળો કરીશું એટલે અહીંયા કેટલો જવાબ આવશે? પાંત્રીસ સેન્ટીમીટર. માટે ત્રિકોણ એક્સ વાય ઝેડની પરિમિતિ કેટલી મળી? પાંત્રીસ સેન્ટીમીટર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલો એકદમ સહેલો છે, ધ્યાનપૂર્વક સમજજો. તો અહીં વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર ચાર પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચમાં શું છે કે ત્રિકોણ એબીસીની બાજુઓ એબી, બીસી અને સીએના મધ્ય બિંદુઓ, તો એબી, બીસી અને એસી આ ત્રણેય બાજુના મધ્ય બિંદુઓ કોણ છે? તો પી, ક્યુ અને આર છે. તો અહીંયા એબીનો મધ્યબિંદુ પી, બીસીનું મધ્યબિંદુ ક્યુ અને એસીનું મધ્યબિંદુ કોણ છે? આર છે. જો એબી બરાબર આઠ પોઈન્ટ બે સેન્ટીમીટર હોય તો એબીનું આખાનું માપ, મતલબ અહીંયાથી અહીંયા સુધી કેટલું છે? આઠ પોઈન્ટ બે સેન્ટીમીટર. તેવી જ રીતે બીસીનું માપ કેટલું છે? છ પોઈન્ટ ચાર સેન્ટીમીટર છે. અને તેવી જ રીતે સીએનું માપ કેટલું છે? તો સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. એ આખી બાજુના માપ થાય અહીંયા. તો શું કહે છે? તો ચતુષ્કોણ પીબી ક્યુ આરનું માપ શોધો. ચતુષ્કોણ પીબી ક્યુ આર, તો અહીંયા ચતુષ્કોણ પી બી ક્યુ આર આની પરિમિતિ શોધવાની છે. તો અહીંયા આપણને આપ્યું છે એબીસીડીનું બાજુઓના માપ અને પૂછ્યું છે શું છે? તો પીબી ક્યુ આરનું માપ શોધો. તો હવે સોરી પીબી ક્યુ આરની પરિમિતિ શોધો. તો અહીંયા પરિમિતિ શોધવા માટે પહેલું તો શું જરૂરી છે કે પીબી બાજુનું માપ, બીક્યુ બાજુનું માપ, ક્યુઆર બાજુનું માપ અને પીઆર બાજુનું માપ. તો અહીં આપણને તો પહેલું તો શું કીધું છે કે ભાઈ આ બધી બાજુઓ છે એના પરથી આપણે પહેલાં તો બાજુઓના માપ શોધી લઈએ. તો પહેલું આપણને એક નિયમ ખબર છે કે મધ્યબિંદુ પ્રમેય મધ્યબિંદુ પ્રમેય આઠ પોઈન્ટ આઠ પરથી, બરોબર, આઠ પોઈન્ટ આઠ પરથી. તો પહેલું તો શું થશે કે જો આખી બાજુ છે એના કરતાં એની સામેની જે બીજી બાજુના મધ્યબિંદુનો રેખાખંડ જોડતો રેખાખંડ એ કેવો હોય છે? આના કરતાં અડધો હોય છે. માટે અહીંયા શું થશે? એબીનું અડધું જે માપ થશે કોનું માપ થશે? ક્યુઆરનું થશે. એવી રીતે બીસીનું અડધું માપ છે એ કોનું થશે? પીઆરનું માપ થશે. તો અહીં આપણે લખીએ અને તેવી જ રીતે એસીનું જે અડધું માપ છે એ કોનું થશે? પીક્યુનું માપ થશે. પણ અહીંયા આપણે પીક્યુની જરૂર નથી, તો આપણે પહેલાં જે જરૂર છે એ લખી દઈએ. તો અહીં શું થશે કે પીક્યુ બરાબર શું થાય છે? One half BC. કેવી રીતે? તો જે આ પીક્યુનું માપ છે, સોરી, અહીંયા પહેલું તો શું લખશું આપણે? પહેલું કઈ બાજુ જોઈએ છે? તો અહીં આપણે જોઈએ કે પહેલું તો પીઆરનું માપ જોઈએ છે. ચલો અહીંયાથી શરૂઆત કરીએ. તો પીઆરનું માપ કોના જેટલું? પીઆરનું માપ કોના જેટલું, કોનાથી અડધું થાય છે? તો બીસીથી અડધું થાય છે. તો અહીંયા લખીએ કે પીઆર બરાબર વન હાફ બીસી. મતલબ શું થાય કે બીસીના અડધા કેટલા છે? પીઆર બરાબર થાય. એટલે મધ્યબિંદુ પ્રમેય આઠ પોઈન્ટ આઠ શું કહે છે કે ત્રિકોણની બે બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ, બરોબર, એ ત્રીજી બાજુને શું હોય? સમાંતર અને એના કરતાં કેવો હોય છે? અડધો હોય છે. માટે અહીંયા આપણે સાદું રૂપ આપ્યું વન હાફ બીસી. બીસીનું માપ કેટલું છે આપણી જોડે? છ પોઈન્ટ ચાર. એટલે અહીંયા કેટલું થશે? ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટર થશે. તેવી જ રીતે બીજું કયું માપ શોધ્યું છે આપણે કે અહીંયા આપણે અત્યારમાં કયું શોધ્યું? પીઆરનું માપ શોધ્યું. એવી જ રીતે અહીંયા આરક્યુનું માપ જોઈએ છે. તો અહીંયા આરક્યુનું માપ એ એબીના માપ કરતાં કેવું થાય છે? અડધું થશે. તો લખી દેશો અહીંયા કે આરક્યુ બરાબર વન હાફ એબી. માટે વન હાફ એબી એટલે કેટલા હતા? આઠ પોઈન્ટ બે માપ હતું, એટલે એના અડધા કેટલા થશે? ચાર પોઈન્ટ એક સેન્ટીમીટર થશે. ત્યાર ઉપરાંત આપણને બીજા કયા કયા માપ જોઈએ? તો પીબી અને ક્યુઆર. અત્યારમાં આપણે પીઆર અને આરક્યુ બે શોધી લીધા. હવે કોણ જોઈએ છે કે પીબી અને ક્યુઆર, આ બે બાજુના માપ રહ્યા. હવે અહીંયા જ આપણને પેલું પક્ષમાં વિધાન આપ્યું છે. શું છે? એબી અને બીસીના મધ્યબિંદુ અને ક્રમે કોણ છે? પી અને ક્યુ. તો મધ્યબિંદુનો મતલબ શું થયો કે બીક્યુ અને ક્યુસીના કેવા ભાગ કરે છે? સરખા ભાગ કરે છે. એવી રીતે અહીંયા એબીનું મધ્યબિંદુ પી છે, એટલે બીપી અને એપી બંને કેવા થશે? સરખા થશે. તો અહીં લખશું કે અહીં એબી અને અને બીસી બાજુના મધ્યબિંદુ પી અને ક્યુ હોવાથી પી અને ક્યુ હોવાથી શું થશે કે આપણે માપ કોનું જોઈએ છે? બીપી બરાબર એપી બરાબર શું થશે? વન હાફ એબી થશે. હવે અહીંયા એબીનું માપ આપણી જોડે છે કેટલું છે? તો એબીનું માપ છે આપણી જોડે આઠ પોઈન્ટ બે. ભાગાકાર કરશું એટલે શું થશે આપણી જોડે અહીંયા ચાર પોઈન્ટ એક સેન્ટીમીટર મળશે. માટે બીપી બરાબર કેટલા થાય? બીપી બરાબર એપી બરાબર ચાર પોઈન્ટ એક સેન્ટીમીટર થશે. તેવી જ રીતે બીજું શું છે આપણી જોડે કે અહીં બીજું કયું માપ છે? બીસી. તો અહીંયા બીસીના અડધા શું થશે? બીસીનું મધ્યબિંદુ કોણ છે? ક્યુ છે. એટલે બીક્યુ અને સીક્યુ માટે અહીંયા લખશું કે બીક્યુ બરાબર સીક્યુ બરાબર વન હાફ બીસી થાય. તો એના આપણે છેદું સાદું રૂપ આપ્યું તો બીસી બરાબર સીક્યુ બરાબર વન હાફ, બીસીનું માપ કેટલું છે? તો છ પોઈન્ટ ચાર. છ પોઈન્ટ ચારને ભાગ્યા બે કરશું એટલે કેટલા થશે? ત્રણ પોઈન્ટ બે જવાબ આવશે. તો અહીંયા કેટલું મળશે? ત્રણ પોઈન્ટ બે સેન્ટીમીટર મળ્યું. તો હવે આપણને બીક્યુનું માપ પણ મળી ગયું છે, તેવી રીતે બીપીનું સોરી તેવી રીતે બીપીનું માપ પણ મળી ગયું છે, તેવી રીતે પીઆર અને ક્યુઆર બંનેનું પણ માપ મળી ગયું છે. તો આપણે હવે જે પરિમિતિ અહીંયા શોધવાની હતી એ શોધી શકાશે. માટે ચતુષ્કોણ પીબી ક્યુઆરમાં પીબી ક્યુઆરની પરિમિતિ પરિમિતિમાં શું થાય કે બધી બાજુઓનો સરવાળો. તો અહીંયા બધી બાજુઓ કઈ છે? તો પીબી વત્તા બીક્યુ વત્તા ક્યુઆર વત્તા પીઆર. તો અહીંયા આપણે લખશું પીબી બરાબર કેટલા છે આપણી જોડે? તો અહીં પીબી બરાબર કેટલા મળે આપણને? સોરી હા પીબી બરાબર કેટલા મળે અહીંયા આપણને? તો જે અહીંયા મેં બીપી લખ્યું છે કેટલા છે? ચાર પોઈન્ટ એક વત્તા બીક્યુ બરાબર કેટલા છે અહીંયા? ત્રણ પોઈન્ટ બે વત્તા ક્યુઆર બરાબર કેટલા છે? તો ક્યુઆર બરાબર ચાર પોઈન્ટ એક વત્તા પીઆર બરાબર કેટલા છે? ત્રણ પોઈન્ટ એક. બધાનો આપણે સરવાળો કરીશું તો આપણને જવાબ કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? તો અહીં જવાબ આપણને મળશે, અહીંયા આપણને જવાબ મળે છે ચૌદ પોઈન્ટ છ સેન્ટીમીટર મળે છે. માટે ચતુષ્કોણ પી બી ક્યુ આર ની પરિમિતિ કેટલી થશે? ચતુષ્કોણ પીબી ક્યુઆરની પરિમિતિ ચૌદ પોઈન્ટ છ સેન્ટીમીટર મળે છે, જે આપણા દાખલાનો જવાબ થશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આપણો દાખલા નંબર પાંચ પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ દાખલા નંબર છ જોઈશું. એકદમ સરળ દાખલો છે. દાખલા નંબર છ જોઈએ તો દાખલા નંબર છમાં છે કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે શું છે કે બીડીઈએફ, તો બીડીઈએફ એટલે આ ચતુષ્કોણ થયો, અને એફડીસીઈ એફડીસીઈ આ બે સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલા છે. એટલે આપણને પહેલાં જ કીધું કે ચતુષ્કોણ બીડીઈએફ અને ચતુષ્કોણ એફડીસીઈ બંને ચતુષ્કોણ કેવા છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તમે કહી શકશો કે બીડી અને સીડી, બીડી અને સીડી સરખા છે? હા તો શા માટે અથવા ના તો શા માટે નહીં? તેનો જવાબ આપવાનો. તો પહેલું તો આપણી જોડે શું આપેલું છે કે બંને ચતુષ્કોણ કેવા છે? સમાંતર છે. તો પહેલામાં જોઈએ કે એ ચતુષ્કોણ બીડીઈએફમાં તો શું લખશું? માટે ચતુષ્કોણ બીડીઈએફ સમાંતર સમાંતર બાજુ ચતુષ્કોણ છે. માટે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો આપણને ખબર છે કે સામસામેની બાજુઓ કેવી થાય? સરખી થાય. તો આપણે લખીએ માટે બીડી બરાબર શું થશે? ઈએફ થાય. અને આપશું આપણે એક નંબર. તેવી જ રીતે બીજો ચતુષ્કોણ કયો છે કે એફ ડી સી ઈ, આ ચતુષ્કોણ પણ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. માટે લખશું ચતુષ્કોણ એફડીસીઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. માટે અહીંયા પણ શું થશે કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી સીડી અને ઈએફ સામસામેની બાજુઓ કેવી થાય છે? સરખી થાય છે. તો લખીશું કે સીડી બરાબર ઈએફ થાય. અહીંયા શું આપશું? બે નંબર આપશું. તો હવે અહીંયા જુઓ વિદ્યાર્થીનો, બીડી બરાબર શું છે? ઈએફ, અને સીડી બરાબર પણ શું છે? ઈએફ. બંનેમાં ઈએફ સરખા છે અને બંનેને સરખું કોણ છે? બીડી અને સીડી સરખા છે. તો બીડી અને સીડી પણ એકબીજાને કેવા થાય છે? સરખા થાય છે. તો માટે પરિણામ એક અને બે પરથી, પરિણામ એક અને બે પરથી શું થાય છે કે બીડી બરાબર સીડી થાય. તો અહીંયા શું છે કે બીડી અને સીડી સરખા હોઈ શકે, માટે આમ બીડી બરાબર સીડી કે શું છે? સત્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર છ પણ પૂર્ણ થાય છે અને આપણા ચેપ્ટર નંબર આઠના દાખલા પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આગામી વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર નવના વીડિયો જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.